અમે તડકે બેઠા હોય તો કારખાન કે દિશા લાંબા પડે.
રતન, એ કાલે કદાચ મારો ભગવાન શિકોતરનો રામ એમ કે છે, મારા ઠાકોર કે આ શિકોતરનો મોઢવો તો હોનાનો થઈ ગયો. કાલ દાડો છે, હું ભગતને શિકોતર સહી કરીને દઉં છું ને આ શિકોતરને હાથા જોડી એના શબ્દો કહીને દઉં છું ભાઈ કે દાડો ઉગશે અને આ શિકોતરના તેલ ફૂલ ભગવાનના ઘરે લખાશે. મારો ભગવાન આવું કે છે ભાઈ, મારા વરણિયું કે તમારો આ પ્રસંગ શું કહું છું, હું તમારી શિકોતર, હું ભગતની શિકોતર એમ કહીને દઉં છું કે કદાચ આ કોલ્હાપુરના ગોદરે, આ કોલ્હાપુરમાં એ તમારી આ શિકોતરનો પ્રસંગ હોનાનો આંકડે લખાઈ જશે ભાઈ. તો મારા દેવના, મારી શિકોતરના આમાં દાદા આશી છે, મારી ભગતની મેલડીના આશી છે કે કદાચ ભરવાડું કે યાદ કરતા કે ભાઈ નોમ પડે કે અમરચીની મેલડી, કોલ્હાપુરની મેલડી. શું કહું છું ભાઈ? ભાઈ એક નોમ તો એને ઊંચા કર્યા અને મારા વરણિયું હું ભગતની મેલડી એમ કહું છું, હરતન કુદાડો વેમ ખોટા ઘાલ્યા નથી, ખોટી ધૂળ આવી નથી. હું વસણનો વીર એમ કહું છું. શું કહું છું ભાઈ?
ના.
મારો ભગવાન એમ કહે છે કે આ શિકોતર જેવી તેવી નથી, જબરી જોરાવર દેવ છે ભાઈ.
બાબુ.
શું કહું છું, કેટલા ઓને ભેગું છે તમને ખબર હશે. શું કહું છું, એવા રહ્યા છે હરતન, એ તને ભાઈ ખબર હશે. શું કહું છું, ઓના દીવાની શું કહું છું શરત રાખું ઠાકોરું, એ જગતમાં એક બાજુ મેળ, બીજી બાજુ શિકોતર.
એ જોડા જોડા જોડ્યા મારી જીવનના આવો માથે જોડલા જોડ્યા તને તૈયાર જેવી પહેલી પડી નહીં હોય તો તો મારો શીખો પેલો સામો નહીં. અરે અરે પરણીના મામેરા ભરે છે, દ્વારકાના નાથ ગોમેરા ભરે. અરે અરે મારી મારી વાય મિલે, મારે પરણીનું મામેરું ભરવું છે. એક બગા દુનિયાના કંકોત્રી મિલે, મારે પરણીનું મામેરું ભરવું છે.
હરતન પંચાયત કરવા તો હું આવ્યો નથી, પણ મારો ભગવાન એમ કે હરતન શું કહું છું, આ તો ઠાકોરોનું મોટું ટોળું ગોતોળું ભાઈ. શું કહું છું, જેટલા વાને ભેગું થયું છે જેટલા વાને નહીં ભેગું થયું. શું કહું છું, મારી શિકોતરનું ભેગું ગોતવું છે ભાઈ. હરતન શું કહું ભાઈ, આજ મારી શિકોતરનું ઓતેડું ગળ્યું, શિકોતરનો પ્રસંગ પૂરો થાય. હરતન દાડા દે વેળા દે આ ઠાકોરને ભેગા કરીને મારી ફરસીનો વળ પડાવવા મારો ભગવાન આવતો છે. ઠાકોરો હું મસણમાં વીર કુલાળો ખોટા એમ ગાલ્યા નથી, ગાલું નહીં હરતન. શું કહું છું, આજ હોનાના અક્ષરે આ શિકોતરનો પ્રસંગ પતે. કાલ ભેગા થઈ કેટલા ભલે લાગે છે, કેટલા ભલે નહીં લાગતું ભાઈ, એ દેવ હોર છે ભાઈ. ભેગા રહીને શું કહું છું, ફરસી કરો, કઈ કરો, એ કોઈ શું કહું છું, સમય આવે છે, પળ આવે છે, કુળદેવીના પગે પડી ઊભી રહેશે, તમારા ટોપા ખાવા દેતી નથી ભાઈ. હું મસણીઓ વીર કુદાડો ખોટા એમ ના કરું ભાઈ. ઠાકોરું પણ મારા બાવન વીર ચોહડ ચોકડીને હાથ ઢોકળી ચાર મેળવી તમારા ઓગળે ઉતર્યો છું લ્યા. શું કહું ભાઈ, ખોટા એમ નહીં કરો, ચિંતા ના કરતા. કાલ કોઈ એમ કે કોણ છે ક્યાં છે, હું તક ભેળા પૂછજો, હું જવાબ ગોતી આલું. શું કહું છું, હરતન તારું ગોતેલું છે. મારો ભગવાન કે છે ભાઈ, મારો ભગવાન ભૂલો ના પડે, હું વીર એમ કહું છું. આ શિકોતરનો ભય થઈને બોલતો છું લ્યા. અલ્યા છુપેલું રહેવા દઉં તો હું વીર
એ ઢોલે ઢોકળા બજાવો મારે કામનો ભગતની મજા પડી ડોલી બેટાની પડ્યા છે પાર કરનારો તારો ઉદય એટલે વ્યવહાર કર્યા વગર ચાલે નહીં. જેવી જેવા અગ્નિ જેવા વાના રાતા રાતે પડ્યા છે.
જો ઠાકોર દેવી મજા શું કહું ભાઈ, ખૂબ મજા. આ દેવનો પ્રસંગ આદર્યો છે. આ પ્રસંગમાં ખૂબ મજા. શું કહું શું કહું ઠાકોરું, તમારા ઓગણે તો આજ આવ્યો છું. મોંડિયું કાલ એમ કે ચકથી ગઈને ચકથી હોભળીને આવતો છે ભાઈ. હું તો વેણ વચન મને વીરને આવડતો નથી, પણ આજ બોલું છું સો વખત પાકું કરજો. પરમણ વગર કઈ શું કહું છું પાવરદેવ, પરમણ વગર મનાય નહીં. પણ મન બતાવીને મેં તમને કીધું, મને એટલું બતાવ્યું પાવળિયાને કઈ બતાવ્યું છે, પાવળીઓ કઈ શકતો નથી, હરતન કઈ શકતો નથી. કાલે એમ કે છે કે આજ બધું આ મારા વરણીનું ગાડું એના છે હેડે છે, આરે નવો નવો વેણ ચાલે છે. આ ઠાકોરોને એવું લાગશે હરતન ખોટું તો પાછું આલી દે. ખૂબ મજા. શું કહું છું, હાલ જાદુ કેવું નથી અડતન, આ ઠાકોરોને કેવું નથી. શું કહું છું, તારી મારી ઓળખાણ પરમન તારે રાખવાનું, દાખલો ઠાકોર આલવાનો. હજુ તો મારે ઠાકોરની ભૂમિમાં ઉતરવાનું છે, જૂની ગામની કથારમાં ઉતરવાનું છે. એક હાસી જોગણીની ઓળખાણ કઈ લાવવાની છે. હું વીરાવ કહું છું ભાઈ, શું કહું ભાઈ ઠાકોરું,
વગાડો વગાડો, હજી વેળા બની છે. તારા ભગવાન લઈ ઉતરી ઢોલી હજારે મારી ગાડી હજી માતા છે. પણ આયા પળના વળતર વરણીઓ પૂછવામાં તમે રાખ્યા નહીં. આજે મારી જોગણીનો હંગાત કર્યો છે.
ઠાકોરું આ તમને વાત નથી હોપતો, આ તમને પણ જાદુ હોપી એની વાત હોપી છે. હું કહું છું ભાઈ, ગામની કથારમાં જોગણીના આટા ફેરા મારો વીર ભાડે કહું છું.
માં મને ના આપતી.
શું કહું છું ભાઈ, શું કહું ભાઈ, ભાઈ ભૂમિથી મોડી
ભાઈ ભાઈ
લો મજા.
શું કહું ભાઈ, પાવર ને હોર છે ને હોર મારો ભગવાન કરાવશે, પણ સમય છે, ઓળખાણ કરજો મારા ભાઈ. શું કહું છું ભાઈ, ઠાકોરું જાડુ હોપ્યો છે હોર હશે મારો વીર કે છે. શું કહું છું, બસ મજા કેવી છે. શું કહું છું, આ પ્રસંગ આજે મારો વીરનો ભગવાન કે છે હરતન, આ શિકોતરનો ભગવાન કે છે તારું ટોપું ભગવાન તે ખોટ નહીં જવા દે. શું કહું છું, મારા વીરનો ભગવાન એમ કે છે કે ધોળે ધોળે ટોપા કરે છે તો કદાચ આ મોહનિયાનું તો જાતું થશે, પણ આ શિકોતરનું જાતું નથી. મારો વીરનો ભગવાન એમ કે છે. ખૂબ જાતી મજા કેવી છે ઠાકોરું, મારો ભગવાન ખૂબ મજા કે છે. મારી કળ કુંવરસી મજા, આવનારા જાનારા મહેમાનોની મજા ભાઈ, સૌની દેવ દેવીઓની મજા ભાઈ, પવળીઓ મજા, ઢોલી મજા, ગાવા વાળાને મજા, એ આ શિકોતરને મજા અને મારી અઢારે આલમને મજા, મારા વીરના.
બાપુ એ એ ખમા એ પુસ્તક.